જય જલારામ વાલા દર્શક મિત્રો, પટોણેલા ચેનલમાં બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું છું અત્યારે જસદણ તાલુકાના નવાગામ પ્રતાપપુર ગામે. અહીંયા ભૂદેવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 3 દિવસનું સરસ મજાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. તો આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે ભૂદેવ સમાજનું ગૌરવ આટકોટવાળા ચેતનભાઈ પંચોલી. તો આ જે આયોજન હતું તેના વિશેની આપણે દાદા પાસેથી માહિતી મેળવીએ. દાદા, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
આપણે જે આ 3 દિવસ તમે નવાગામ પ્રતાપપુર તમારી સંસ્થા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું તેના વિશેની માહિતી આપશો આપ?
શ્રી ભૂદેવ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત બ્રહ્મર્ષિ સંસ્થાનમાં તારીખ 11/12/2024થી 13/12/2024 સુધી ત્રિદિવસીય મહાવિષ્ણુ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પુરુષ સૂક્તની 1.25 લાખ કરતાં પણ વધારે આહુતિનું અર્પણ કરવામાં આવી છે અને 1100 જેટલા કમળની પણ શ્રી સૂક્તના પાઠ દ્વારા આહુતિ આપવામાં આવી છે. પંચકુંડી વિષ્ણુ યાગનું આયોજન સંસ્થાના અને સમાજના અને રાષ્ટ્રના કલ્યાણ માટે કરવામાં આવ્યું હતું અને ઈશ્વર પાસે એવી પ્રાર્થના કરીએ છીએ કે આવા ને આવા યજ્ઞો આ સંસ્થા દ્વારા વારંવાર થતા રહે અને વિશ્વ કલ્યાણનું કામ થાય એવી અપેક્ષા સાથે મહાદેવ.
Thank you so much દાદા.
મહાદેવ મહાદેવ.
ચેનલમાં જોડાવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you. આપ પણ અમારું ઇન્ટરવ્યૂ લઈ અને પટો વણેલા ચેનલમાં ગાંઠિયામાં અમને જોડ્યા બદલ આપનો પણ આભાર.
અને તમે ગાંઠિયા ખાઈ ગયા છો દાદા આપણે ત્યાં?
આ પટો વણેલામાં કંઈ ઘટે જ નહીં ભાઈ. ગાંઠિયામાં આ પટો વણેલા ફેમસ છે નવા ગામના.
અને આજે નવાગામ પ્રતાપપુર અહીંયા આપણે ઘણીવાર આયોજન થતા હોય છે દાદા.
હા, ઘણી વાર થતું. 2-3 મહિને એક આયોજન હોય જ છે.
2-3
નવરાત્રિમાં હજી હમણાં જ સતચંડી યજ્ઞ હતું, પણ ત્યારે એને બહુ પબ્લિશ કરવામાં નહોતો આવ્યો.
બરાબર. અને આગામી દિવસોમાં તમારું આ સંસ્થા વિશે થોડીક માહિતી આપો કે આગામી દિવસોમાં શું આયોજન કરવામાં આવશે?
આગામી દિવસોમાં અહીંયા અમે આવતી સાલ અત્યારે અહીંયા 50 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે.
બરાબર.
આવતી સાલ અહીંયા 100 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હશે.
બરાબર.
આજે આવતા દિવસોની અંદર અત્યારે જ જોકે ચાલુ થઈ ગયું છે, નિત્ય યજ્ઞ થાય છે.
બરાબર.
સાયં સંધ્યા થાય છે, પ્રાતઃ સંધ્યા થાય છે, દરરોજ ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ પણ થાય છે અને ઋષિકુમારો દ્વારા, મંત્રો દ્વારા, શ્લોક દ્વારા આ આખા સમષ્ટિની અંદર એના વલયો જે મંત્રોના ઉચ્ચાર થાય છે એના વલયો આખા સમષ્ટિમાં ફેલાય અને વિશ્વનું કલ્યાણ થાય એવો જ અમારો માત્ર ઉદ્દેશ છે. અને આવતા દિવસોમાં આ કામ સોમનાથ દાદા અને વિશ્વના જે પ્રકૃતિના અધિષ્ઠાતા દેવ છે એવા દેવોના આશીર્વાદથી આ કામ અમારું સતત અમને એમની પ્રેરણા મળતી રહે અને સતત પ્રગતિ કરે એવી અમે અપેક્ષા રાખીએ.
વાહ, ખૂબ સરસ. અને ખૂબ સરસ તમે પણ મહેનત કરો છો અને ખૂબ સરસ. આપણે મહાદેવની આપણે એક આપણે જય બોલાવીએ.
બોલાવી દઈએ.
બરાબર ને?
હા.
હર હર મહાદેવ.